તો બધા મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ Active Banni Breeders સ્વાગત છે. મિત્રો, આજથી આપણે એક નવી શરૂઆત કરીએ છીએ અને નવી સિરીઝ ચાલુ કરી છે, જેમાં મિત્રો ખરા અર્થમાં જે બન્ની ભેંસો પાછળ જે જે વ્યક્તિઓએ કામ કર્યું છે અને બન્ની ભેંસોનું આટલું નામ હાલમાં વિખ્યાત કર્યું છે, તો મિત્રો ખરા અર્થમાં જે વ્યક્તિઓ બન્ની ભેંસોના સંવર્ધન પાછળ જેમણે કામ કર્યું છે એવા વ્યક્તિઓ ઉજાગર થાય. કારણ કે મિત્રો ઘણા ખરા એવા વ્યક્તિઓ મેં જોયા છે કે જેમનું નામ હજી સુધી લોકો જાણતા પણ નથી અને ખરા અર્થમાં એમનું નામ મિત્રો ઉજાગર થાય એવો મારો એક પ્રયત્ન છે. કારણ કે હાલના સમયમાં મિત્રો કેવું છે કે જો દિખતા હૈ વહી બિકતા હૈ એ ટાઈપનું થઈ ગયું છે. એટલે સોશિયલ મીડિયા જેમ કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક ઉપર મિત્રો જે વધારે પડતી પબ્લિક જે લોકો જે હાઇલાઇટ થાય છે એનું જ લોકો નામ ઓળખે છે. બાકી બીજા ઘણા ખરા એવા વ્યક્તિઓ છે કે જેનું નામ ખાલી અમુક એરિયા પૂરતું સીમિત રહી જાય છે. પરંતુ મિત્રો ખરા અર્થમાં કામ એમનું હોય છે, ખૂબ એમને સંવર્ધન બની ભેંસોના પાછળ ખૂબ સંવર્ધનનું કાર્ય કર્યું હોય છે અને ખૂબ નામના મેળવી હોય છે. પણ મિત્રો એ સીમિત દાયરા પૂરતી થઈ જાય છે એમની નામના, લોકો બહાર એમને ઓળખતા નથી. તો મિત્રો મારો એવો પ્રયત્ન છે કે એવા વ્યક્તિઓ બહાર આવે અને એવા વ્યક્તિઓને ઉજાગર કરું, તો એ જ કડીમાં મારો આ એક નાનો પ્રયત્ન છે. અને મિત્રો એક પછી એક આ સિરીઝમાં વિડીયો પણ આવશે, જેમ જેમ માહિતી મને મળતી રહેશે તેમ તેમ. તો મિત્રો આપણી સિરીઝની જે શરૂઆત છે એવા વ્યક્તિથી કરીએ કે જેનું કદાચ નામ તમે નહીં સાંભળ્યું હોય, બહુ ઓછા વ્યક્તિઓએ સાંભળ્યું હશે. પરંતુ મિત્રો એમનું જે કામ છે બની ભેંસોના જેટલા પણ શોખીન ભાઈઓ છે એમને પોતે પોતાની નજરે જોયું હશે. તો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ હાજી સુમાર ખાન જતની. તો મિત્રો કોણ છે હાજી સુમાર ખાન જત? ઘણા ખરા ભાઈઓ આ નામ પહેલીવાર સાંભળતા હશે. ઘણા ખરા અમુક લોકો વ્યક્તિ, આમ તો મારા ખ્યાલથી અમુક લોકો એવા હશે કે જેમને આ નામ સાંભળ્યું હશે, બહુ ઓછા વ્યક્તિઓ હશે કે જેમને આ નામ સાંભળ્યું હશે. બંને સ્થાનિક જે વ્યક્તિઓ છે એમને તો સાંભળ્યું હશે, પરંતુ બંને બારે બહુ ઓછા વ્યક્તિઓ હશે જેમને આ નામથી પરિચિત હશે. તો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ હાજી સુમાર ખાન જતની. તો કોણ છે મિત્રો હાજી સુમાર ખાન જત, એ સંપૂર્ણ તમને માહિતી આપીશ. શું એમને કામ કર્યું છે જેના લીધે મારે એમના ઉપર વિડીયો બનાવવો પડ્યો. તો મિત્રો હાજી સુમાર ખાન જતની વાત કરું તો એમનું પૂરું નામ છે હાજી સુમાર ખાન જત, એમનું ગામ છે છારી. મિત્રો બની ભેંસોના શોખીન ભાઈઓ ઘણા હશે, બન્નીમાં ગયા હશે તો આ છારી ગામમાં પણ ગયા હશે. તો મિત્રો હાજી સુમાર ખાન જત એમના કામ વિશે વાત કરું તો મિત્રો હાલમાં તમે મારી ચેનલ ઉપર પણ ઘણા બધા વિડીયો જોયા હશે અને બીજી ચેનલો ઉપર પણ મિત્રો એક ફેમસ નામચીન બુલ દિવાનિયાનું નામ સાંભળ્યું હશે. તો મિત્રો જે દિવાનીઓ છે એ મૂળ હાજી સુમાર ખાન જતની ભેંસોનો હતો, દિવાનીઓ ભેંસોનો. અને હાજી સુમાર ખાન જતને વથાણમાં જેનો જન્મ થયો અને ઉછેર પણ એમનો ત્યાં જ થયો. અને ત્યારબાદ કે કે જાડેજા ડેરી ફાર્મ પૈયાવામાં તે બુલ આવેલો હતો દિવાનીઓ. અને પછી તો અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાએ ગયો છે મિત્રો. અને માત્ર દિવાનીઓ જ નહીં પણ દિવાનિયાથી પણ સારા સારા અને નામચીન બુલ એ હાજી સુમાર ખાન જતની વથાણમાં થયેલા છે, પાકેલા છે અને રહી ચૂકેલા છે મિત્રો. અને ખૂબ સારું એવું વિયાણ ત્યાં આવેલું છે, સારી એવી નામચીન ભેંસો પણ ત્યાં બનાવી છે અને ખૂબ નસલ સુધારનું ખૂબ સારું એવું કામ પણ ત્યાં થયું છે.
દિવાનિયા સિવાય મિત્રો નામ હું તમને અમુક નામ ગણાવું તો એક ફાડીઓ, ફાડિયાની મતલબ એક નસલ છે મિત્રો. આ નસલ ઉપર આપણે એક પ્રોપર વીડિયો બનાવશું, પણ અત્યારે ખાલી તમને હું નામ માત્ર કહું છું કે ફાડીઓ છે, દિવાનીઓ છે. એના પહેલાં મિત્રો છલીઓ કરીને એક બુલ હતો, ફેમસ નામચીન બુલ, એ પણ હાજી સુમાર ખાન જતની વથાણમાં રહી ચૂક્યો છે મિત્રો, અને ખૂબ સારું એવું રિઝલ્ટ ત્યાં પણ આવેલું છે. અને મિત્રો એ તો મેં તમને જે વાત કરી એ થોડી જૂની કહેવાય, પરંતુ હાલમાં બની ભેંસોના મોટા ભાગના જે શોખીન ભાઈઓ હશે એમને પ્રભાત દેસાઈની ભેંસો જોઈએ છે. તો મિત્રો પ્રભાત જે દેસાઈ છે, પ્રભાતભાઈ દેસાઈ, એમને મોટા ભાગની ભેંસોમાં તમે કદાચ સારી લેબલ જે લખેલ હશે એ મોટા ભાગની ભેંસો એ હાજી સુમાર ખાન જતની ભેંસો છે. એમના પરિવારની મિત્રો, એમના ભાઈ છે, એમના દીકરા છે, એમની ભેંસો છે. અને હાલમાં પ્રભાતભાઈ દેસાઈની ભેંસોમાં જે ચાલીઓ કરીને બુલ છે એ પણ મિત્રો હાજી સુમાર ખાન જતની ભેંસોમાંથી જ છે. અને એના પહેલાં તમે કદાચ એક ચાવલો બુલ જોયો હશે, તો એ પણ મિત્રો હાજી સુમાર ખાન જતની ભેંસોનો જ હતો અને ફાડિયાની નસલમાંથી હતો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આવા નામચીન બુલો જે વ્યક્તિના વથાણમાં પાક્યા હોય, તૈયાર થયા હોય, ઉછર્યા હોય, તો એ વ્યક્તિનું નામ મારે એના તમારા સમક્ષ રજૂ કરવું હોય, એમના વિશે માહિતી દેવી એ એક મારી ફરજ થાય છે. કારણ કે મિત્રો હાલમાં બ્રીડર ઘણા બધા થઈ ગયા છે નવા, પરંતુ જે ખરા અર્થમાં જેમને સંવર્ધનનું કામ કર્યું છે એવા વ્યક્તિઓના નામ હજી મિત્રો છુપાયેલા છે, અમુક દાયરા પૂરતા, અમુક એરિયા પૂરતા સીમિત છે. તો એવા વ્યક્તિઓ આગળ આવે એવો મારો પ્રયત્ન છે. થોડીક મિત્રો તમને હાજી સુમાર ખાન જત વિશે પર્સનલ માહિતી આપું તો,
અને મિત્રો એમની ફેમિલી વિશે વાત કરીએ તો એ પોતે 4 ભાઈ છે અને એમના પોતાને 6 દીકરા છે. અને મિત્રો આખી ફેમિલી જે છે એ પશુપાલન સાથે સંકળાયેલી છે અને પશુપાલનનું જ મોટાભાગે કામ કરે છે. અને મિત્રો વર્ષોથી સંવર્ધનનું કામ કરતા આવ્યા છે પોતે અને ખૂબ સારી એવી નસલ પોતાને ત્યાં તૈયાર કરી છે. એમને સારામાં સારી ભેંસો પોતે તૈયાર કરી છે અને સારી સારી કિંમતમાં પોતે સેલ પણ કરી છે અને ખૂબ નામ પણ પોતે ખૂબ બનાવ્યું છે. અને મિત્રો કેવો લાગ્યો વિડીયો તમે જોતા રહેજો. આવા નવા જે નામચીન બ્રીડરો છે જેમનું નામ એક એરિયા પૂરતું સીમિત રહી જાય છે રહ્યું, તો એવા નામચીન માણસો જે છે જેમને ખરા અર્થમાં કામ કર્યું છે બ્રીડિંગ ઉપર, એવા લોકોને હું મિત્રો મારા વિડીયોના માધ્યમથી ઉજાગર કરતો રહીશ અને નવી નવી માહિતી એમના વિશે લાવતો રહીશ. તો મારી સાથે જોડાયેલા રહેજો તમે. અને કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ જરૂર કરજો, કારણ કે મિત્રો તમારી કમેન્ટથી જ મને થોડું મોટિવેશન મળે છે, પ્રોત્સાહન મળે છે કે હજી વીડિયો બનાવું બીજા સારા સારા. તો કમેન્ટ એક સારામાં સારી કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરજો.